કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું ઔદ્યોગિક કોષના MCQ. પહેલો MCQ છે, ખાલી જગ્યા એ દ્વિતીયક કોષ છે, અર્થાત સેકન્ડરી કોષ કયો છે? સેકન્ડરી કોને કહીએ છીએ આપણે? જે રિચાર્જેબલ હોય છે, જેને આપણે ચાર્જ કરી શકીએ છીએ. તો ચલો, લેડ સંગ્રાહક કોષ એ ચાર્જેબલ છે, નિકલ કેડમિયમ કોષ એ ચાર્જેબલ છે. પ્રાથમિક કોષમાં આજે સૂકો કોષ એ પ્રાથમિક સેલ છે, એ યુઝ એન્ડ થ્રો વાળો આવે છે, એને જ આપણે ચાર્જ કરી શકતા નથી. તો એ અને બી એ બંને હોય એટલે આન્સર આપણો કયો આવશે અહીંયા? આન્સર આવશે ડી. ઓકે, ચલો નેક્સ્ટ. સૂકો કોષ એ પુનઃજીવિત નથી કરી શકાતો, એનો મિનિંગ શું છે કે સૂકા કોષને ચાર્જ કેમ કરી શકાતો નથી? તો જો સૂકા કોષની અંદર જે રિએક્શન થાય છે એમાં મોન્ટુ જે છે, MnO2 જે છે, એનું એમાં રૂપાંતર થતું હતું તો કે MnO અને OH. એટલે અહીંયા જો Mn+4 માંથી Mn+3, -2 -1 +3. તો વિરુદ્ધ દિશામાં વિદ્યુત પ્રવાહ વહેડાવીને +3નું +4માં રૂપાંતર કરી શકાતું નથી. +3નું +4માં રૂપાંતર ન થાય માટે સૂકો કોષ એ પુનઃજીવિત કરી શકાતો નથી. સૂકો કોષમાં થતી દ્વિતીય પ્રક્રિયા કઈ? પહેલી પ્રક્રિયા કઈ? તો કે એનોડ પર Znનું ઓક્સિડેશન થાય છે. બીજી પ્રક્રિયા આપણે જોઈ MnO2 જે છે એનું શું થાય છે? રિડક્શન થાય છે. ત્યારે ત્યાં આપણે કીધેલું કે NH3 એ વાયુ સ્વરૂપે મુક્ત થતો નથી, પરંતુ એમોનિયા એ Zn+2 સાથે પ્રક્રિયા કરીને કોમ્પ્લેક્સ બનાવે છે. એ કયું? તો કોણ? તો કે એમોનિયા જે છે એ Zn+2 સાથે રિએક્શન કરી અને આ પ્રકારનું સંકીર્ણ બનાવશે. તો આ છે એની દ્વિતીય પ્રક્રિયા જે છે. મિત્રો, ધ્યાન રાખજો આ વસ્તુ કે સૂકા કોષમાં થતી દ્વિતીય પ્રક્રિયા છે. આપણે થિયરીમાં પણ જોયેલું છે. આ બધું થિયરી બેઝ છે. થિયરી પહેલાં જો MCQ solve કરશો એટલે દરેક આવડશે. લેડ સંગ્રાહક કોષ ચાર્જિંગ દરમિયાન, ગાડીમાં બેટરી હોય છે ત્યારે ડિસ્ચાર્જ થાય છે, ઉતરે છે બેટરી. ડિસ્ચાર્જ થયું એટલે બેટરી ઉતરે છે. અને જ્યારે ચાર્જ થતું હોય છે ત્યારે શું થાય છે? જો ડિસ્ચાર્જ થાય એટલે એની અંદર રહેલું જે H2SO4નું દ્રાવણ જે છે એ ઘટે છે. ચાર્જ થાય ત્યારે H2SO4નું દ્રાવણ બનતું હોય છે, એટલે કે H2SO4 ફરીથી બને છે.
ડિસ્ચાર્જ થાય ત્યારે શું થાય? H2SO4નું દ્રાવણ જે છે એની ઘનતા ઘટે છે. ચાર્જ કરો ત્યારે H2SO4 ફરીથી બનશે, એટલે અહીંયા આવશે H2SO4 ફરીથી બને છે. આપણે એ પણ જોયેલા છે રિએક્શન, બરાબર? એ રિએક્શન વાઇઝ તમે જોઈ શકો છો. મર્ક્યુરી કોષમાં કેથોડ તરીકે અમે તમને શીખવાડેલું કે જ્યારે મર્ક્યુરી કોષ હોય ત્યારે એનોડ અને કેથોડ. એનોડની અંદર મેં પાજી એટલે લખવાનું કીધું હતું જીપ્પા. કેથોડ તરીકે અહીંયા મેં તમને એમ કીધેલું કે HgO plus C, અને વિદ્યુત વિભાજનમાં યાદ રાખવા માટે મેં તમને કીધેલું કે ZnO plus KOH. આટલું થોડીક ટેકનિક યાદ રાખી હશે મિત્રો આ ચેપ્ટરની અંદર તો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. કેથોડનો સી એવું કીધું હતું એટલે કે આ કાર્બન, તો કાર્બન અને HgO, તો એવું ક્યાં છે? કેથોડ તરીકે કોને લેવામાં આવે છે? તો કે HgO અને carbon. Answer C. Clear? Mercury કોષમાં થતી કોષ પ્રક્રિયા કઈ? તો મર્ક્યુરી કોષમાં શું થાય છે? તો કે હમણાં આપણે લીધું એનોડ અને કેથોડ. તો એનોડમાં આપણે નોર્મલી જે આપણે બેઝિક વાત કરીએ તો ઝેડએનમાંથી Zn plus two plus two electron, અને કેથોડ તરીકે આપણે લીધું હતું Hg plus two plus two electron, it gives Hg. તો આવી જે રિએક્શન છે એટલે કે ઝેડએનમાંથી ઝેડએન પ્લસ ટુ એટલે કે ZnO, અને અહીંયા આવશે HgO. તો ઝેડએનમાંથી ZnO અને HgOમાંથી Hg, ઝેડએનમાંથી ZnO અને HgOમાંથી Hg, ઝેડએનમાંથી ZnO અને HgOમાંથી Hg, ખતમ. આન્સર આવશે સી. બહુ ગોખવાનું નહીં, બેઝિક મૂળ રેડોક્સ પર ચાલ્યા જાઓ અને જે તમને કીધેલું કે આટલી જ વસ્તુ લખવાની, ફટાફટ આન્સર. લેડ સંગ્રહ કોષમાં રિચાર્જ એટલે કે ચાર્જિંગ દરમિયાન 1 મોલ PbO2ની બનાવટ દરમિયાન કેટલા ગ્રામ તુલ્યાંક H2SO4 મળે? કેટલા ગ્રામ તુલ્યાંક એટલે કેટલા મોલ ઇલેક્ટ્રોન? મેં તમને કીધેલું કે 1 મોલ ઇલેક્ટ્રોન 1 ફેરાડે 96,500 કુલમ 1 ગ્રામ તુલ્યાંક. ફરીથી 1 મોલ ઇલેક્ટ્રોન 1 ફેરાડે 96,500 કુલમ 1 ગ્રામ તુલ્યાંક. તેનો અર્થ જો દીકરો કે આપણે અહીંયા જે લેડ સંગ્રહ કોષમાં જ્યારે રિચાર્જ થાય છે ત્યારે 1 મોલ PbO2ની બનાવટ દરમિયાન, તો 1 મોલ PbO2ની જે બનાવટ જે છે એનું ઇક્વેશન આપણે જોઈએ તો સૌથી પહેલાં આપણને જે ખબર છે લખી દઈએ કે PbO2 જે છે એમાં +2 ઇલેક્ટ્રોન, એમાંથી બનેલો Pb plus 2, આ પહેલું ઇક્વેશન હતું, એટલે કે Pb plus 4માંથી Pb plus 2. ચલો હવે આ જે ઇક્વેશન છે એમાં બંને બાજુ SO4 minus 2 add કરીએ આ બની જશે PbSO4 અને અહીંયા એસિડિક મીડિયમ છે, અહીંયા બે માઇનસ, અહીંયા બે માઇનસ, એટલે ચાર એચ પ્લસ એડ કરીશું, ફોર એચ પ્લસ એટલે કે PbSO4, અહીંયા ચાર હાઇડ્રોજન છે, 2H2. Clear? હવે ઓક્સિજન ચાર, ત્યાં જો બે, ચાર ને બે છ, ચાર ને બે છ, પીબી એક, પીબી એક, આખું બેલેન્સ. બસ આ શું થયું? ડિસ્ચાર્જ, ડિસ્ચાર્જ થયું. ચાર્જિંગ જ્યારે કરીએ છીએ ત્યારે એક મોલ PbO2ની બનાવટ તો આ બનશે, એટલે આ રિએક્શન આપણે ઉલટી લખી નાખશું. અને આ જો H2SO4 તમે લખી નાખો, અથવા તમે ડાયરેક્ટ જ સીધું લખી નાખશો તો બી ચાલશે, જેમ છે એમ જ. ફોર એચ પ્લસ અને SO4 -2. Okay, ચાલો તો અહીંયા તમે જુઓ કેટલા મોલ ઇલેક્ટ્રોન, તો કે બે મોલ. PbO2 બને છે ત્યારે બે મોલ ઇલેક્ટ્રોન, બે મોલ ઇલેક્ટ્રોન, બે ફેરાડે, બે ગુણ્યા 96 500, 2 ગ્રામ તુલ્યાંક. જવાબ આવશે 2 ગ્રામ તુલ્યાંક. H2SO4 મળે કેટલા? 2 ગ્રામ તુલ્યાંક. નિકલ કેડમિયમ કોષની નીચેની ડિસ્ચાર્જિંગ પ્રક્રિયા કઈ? ત્યારે આપણે હું કીધેલું કે નિકલ કેડમિયમ હોય ત્યારે સીડીમાંથી શું બને? Cd plus two plus two electron. અને એનઆઈ જ્યારે છે ત્યારે આપણે એમ ભણેલા કે એનઆઈ પ્લસ થ્રી, એક ઇલેક્ટ્રોનથી એનઆઈ પ્લસ ટુ. તો સીડીમાંથી સીડીઓ, સીડીમાંથી સીડીઓ, સીડીમાંથી સીડીઓ, સીડીમાંથી સીડીઓ અને એનઆઈ પ્લસ થ્રી એટલે ઓએચ અહીંયા પણ ઓએચ અહીંયા, થ્રીમાંથી ટુ, એનઆઈ થ્રીમાંથી ટુ, બી આન્સર. બસ આટલું જ. આખા આખા ઇક્વેશન બી તમારે યાદ નથી રાખવાના, ખાલી એટલું કે સીડીમાંથી સીડી પ્લસ ટુ, એનઆઈ પ્લસ થ્રીમાંથી એનઆઈ પ્લસ ટુ, આનું ઓક્સિડેશન, આનું રિડક્શન, આનો હાઇડ્રોક્સાઇડ, આનો હાઇડ્રોક્સાઇડ, બસ એટલે આપણને ખ્યાલ હશે એટલે આખું ઇક્વેશન તમારે યાદ આવી જશે કે આપણે કયું કીધેલું તે. બણતણ કોષમાં કેથોડ તરીકે વર્તા પડદામાં શું હોય? એનોડ નહીં, કેથોડ. ત્યાં આપણે જોયેલું કે ત્યાં ઉદ્દીપક સાથેના છિદ્રાળુ આ પડદા હોય, ત્યાં વિદ્યુત ધ્રુવ સ્વરૂપે શું હોય? તો ઉદ્દીપક સાથે, એટલે ઉદ્દીપક સાથે ના છિદ્રાળુ કાર્બન.
ના પડદા એ વિદ્યુત ધ્રુવ તરીકે હોય. તો જે એનોડ તરીકે વર્તે એમાં ખાલી પ્લેટિનમ હોય છે, જ્યારે કેથોડ તરીકે જે વર્તે એની સાથે પ્લેટિનમ પ્લસ Ag2O, platinum સાથે Ag2O. તો જવાબ શું છે આપણો? કેથોડ તરીકે હોય પ્લેટિનમ અને Ag2O, anode તરીકે તો ખાલી પ્લેટિનમ. બળતણ કોષની સૈદ્ધાંતિક કાર્યક્ષમતા કેટલી? સૈદ્ધાંતિક 100 છે, પણ એની ઓરિજિનલ કેટલી છે? તો કે 70થી 75%. આપણે અહીંયા સૈદ્ધાંતિક કાર્યક્ષમતા છે તો 100 લખીશું, 100 લખીશું. અને જો તમને એમ કીધું હોય કે બળતણ કોષની કાર્યક્ષમતા કેટલી, સૈદ્ધાંતિક શબ્દ ન હોય તો 70થી 75, થિયરી બેઝ છે. બળતણ કોષની કાર્યક્ષમતા કોના દ્વારા દર્શાવી શકાય? તો એ પણ આપણે થિયરીમાં જોયું છે, ડેલ્ટા જીના છેદમાં ડેલ્ટા એચ, બરાબર? આના દ્વારા દર્શાવી શકાય બળતણ કોષ જે છે એની કાર્યક્ષમતા આના ગુણ્યા પર્સન્ટેજ, એટલે પર્સન્ટેજની અંદર તમને મળશે ગુણ્યા 100 કરીએ આપણે એટલે પર્સન્ટેજની અંદર મળશે એની કાર્યક્ષમતા delta G by delta H, મુક્ત ઉર્જાનો ફેરફારના છેદમાં એન્થાલ્પીનો ફેરફાર ગુણ્યા 100 કરીશું તો આપણે બળતણ કોષની કાર્યક્ષમતા મળશે. જ્યારે લેડ એક્યુમ્યુલેટર ચાર્જ થાય, મતલબ લેડ સંગ્રાહક કોષ જ્યારે છે એ ચાર્જ થતો હોય છે, હવે જો ડિસ્ચાર્જ થાય છે ત્યારે શું થાય છે મિત્રો? લેડ સંગ્રાહક કોષ ડિસ્ચાર્જ થાય છે ત્યારે એની અંદર રહેલું જે રસાયણ છે, એટલે કે રાસાયણિક પ્રક્રિયાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય છે. હવે રાસાયણિકનું જ્યારે વિદ્યુતમાં રૂપાંતર થતું હોય તેને આપણે વિદ્યુત રાસાયણિક કોષ કહીએ છીએ. પણ જ્યારે આ બેટરી છે ધારો કે, હવે આને આપણે ચાર્જ કરીએ છીએ, ચાર્જ કરીએ છીએ એટલે બહારથી વિદ્યુત પ્રવાહ આપણે એને આપીએ છીએ એટલે એની અંદર રાસાયણિક ફેરફારો થાય છે. તો અહીંયા વિદ્યુત ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય છે અને જેમાં વિદ્યુત ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય વિદ્યુત વિભાજન કોષ તરીકે વર્તે. તો એ કયો કોષ હશે? વિદ્યુત વિભાજન કોષ. ઓકે મિત્રો, ચાલો તો thank you so much મિત્રો. જે થિયરી જોઈ હતી એ જ થિયરી પર આધારિત કેટલાક MCQ પણ જોયા. I hope કે તમને આની અંદર યાદ રહ્યું હશે અને તમને આવડે પણ છે. ચલો ફરીથી મળીએ, ત્યાં સુધી હંમેશા ખુશ રહો.